નમસ્કાર મિત્રો, ભાદરવી પૂનમના મહામેળાનો એક એક નાનામાં નાનો વ્યક્તિ જો નોંધ લેતો હોય તો આપણા પ્રતિનિધિઓનો તો વિશેષ એમની જવાબદારી આવે છે. ત્યારે ખાસ કરીને મારી સાથે વાવના ધારાસભ્ય સ્વરૂપજી જોડાયા છે. આજે પીએન માળી ફાઉન્ડેશનમાં સાહેબ, જે રીતે અહીંયા એક આધ્યાત્મિક રીતે અહીંયા રિબિન કાપીને ભાવિકોની સેવા કરવાનો એક અવસર પ્રાપ્ત થયો છે, આપની હાજરી અહીંયા અચૂક રહી છે. ખાસ કરીને જે જે ધાર્મિક પ્રવૃત્તિઓ થતી હોય છે ત્યાં સ્વરૂપજીની હાજરી અવશ્ય હોય છે. અને અમારા તરફથી પહેલાં તો શુભેચ્છા બનાસ તક વતી કે ખૂબ નાની ઉંમરમાં બહુ મોટો હોદ્દો મળ્યો છે અને આ હોદ્દો તમને ઘણા આગળ લઈ જશે, અમારા કાયમ માટે આશીર્વાદ રહેશે. પણ લોકો માટે જ્યારે બનાસકાંઠા આધ્યાત્મિક તરફ જઈ રહ્યો છે, યુવાનોને શું સંદેશ આપવા માંગો છો?
પહેલાં તો મા અંબાના આ ભાદરવી પૂનમ મેળાની અંદર લોકો આશીર્વાદ લઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો આશીર્વાદ માટે જઈ રહ્યા છે. તેમજ અનેક જગ્યાએ સેવા કેમ્પો મા ભક્તોના પણ ચાલુ છે. જ્યાં પદયાત્રી જઈ રહ્યા છે ત્યાં લોકોની સેવા માટે મોટા મોટા કેમ્પો યોજાઈ રહ્યા છે. આજે પીએન માળી ડીસા તરફથી પણ એમને પણ કેમ્પ યોજ્યો છે. એમાં ઉપસ્થિત રહી અને એમને મા અંબાના આશીર્વાદ પણ લીધા છે. અને મા અંબા તમામને જે માય ભક્તો જે દર્શન કરવા જાય છે એમની મનોકામનાઓ પૂરી કરે એના માટે સૌને એક સંદેશ આપવા માગું છું કે આવો આધ્યાત્મિક મેળો, આમ તો મિની કુંભજ મેળો કહેવાય, લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કરવા જતા હોય ત્યારે સૌની મા અંબા મનોકામના પૂર્ણ કરે એવું મા અંબાને આજે આ તબક્કે મા અંબાને પ્રાર્થના કરીએ છીએ.
સાહેબ, આપ પણ ચાલુ સરકારમાં છો. આ વખતે સરકારે અલગ પ્રકારની એક વ્યવસ્થા ઊભી કરી છે પદયાત્રીઓ માટે અને yatradham વિકાસ બોર્ડ તેમજ વહીવટી તંત્ર અને પોલીસ એકદમ ખડે પગે, કારણ કે મોટી જવાબદારી તો ચાલુ સરકારની જ હોય ને. અને આટલા લોકો, લાખો એટલે કે 40 લાખથી વધારે લોકો આવવાના છે, ત્યારે તમામ પ્રકારની સુવિધાઓ સરકારે અલગ અલગ જગ્યાએ ઊભી કરવામાં આવી છે. નાવાનું ગરમ પાણી હોય, લોકોને રહેવાની સુવિધા હોય અને મફતમાં ભોજન હોય, આ બધી સુવિધાઓ સરકાર દ્વારા પણ ઊભી કરવામાં આવી.
અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એક લોકો માટે, વિકાસ માટે, કાયમી માટે લોકોની સાથે રહે છે. તેમજ આ ભાદરવી પૂનમના મેળાની અંદર અમારા ભૂપેન્દ્રભાઈ સીએમ સાહેબ પણ ની સરકાર પણ ખડે પગે રહી અને કોઈને પણ કાંઈ તકલીફ ના પડે એના માટે બધી પૂરતી સેવાઓ સાથે રહી તમામ અધિકારીઓ, અધિકારીઓ, તમામ નેતાઓ, તમામે તમામ લોકો સેવામાં જોડાઈ અને મા અંબાના દર્શને આવતા લોકોની સેવામાં હર હંમેશા સાથ આપી અને સરકારને પણ ખૂબ જ આ મેળાની અંદર ખૂબ જ વોચ રાખી અને ખૂબ જ સારી રીતે લોકો પરેશાન ના થાય, હેરાન ના થાય એના માટે સરકારશ્રી રાત દિવસ મહેનત કરી રહી છે. અને સરકારશ્રીનો આભાર માનીએ કે અમને પણ આવા મેળાની અંદર જવાબદારી આપી અને અમે પણ સેવાનું કાર્ય કરી રહ્યા છીએ.
સાહેબ, અમને અમારા તરફથી તમને શુભેચ્છાઓ, માતાજી પાસે પણ અમારા તરફથી પ્રાર્થના કે હર હંમેશા સ્વરૂપજી ઠાકોરને સ્વસ્થ રાખે અને આ જોશ છે એ અકબંધ રહે આવનારા સમય સુધી અને યુવાનોની પ્રેરણા સ્ત્રોત બને, યુવાનોને એક નવી દિશા મળે, નવું નેતૃત્વ મળે, નવું માર્ગદર્શન મળે, તેના ભાગરૂપે આગામી સમયમાં પણ સતત કાર્ય કરતા રહે એવી માતાજી તમને ખૂબ ખૂબ શક્તિ આપે સાહેબ.
આભાર, આભાર આપનો. Banas TAKનો પણ.